GUJARATમાં સાયબર ક્રાઇમ એટલી હદે વધી રહ્યું છે જેનું ઉદાહરણ ભાજપના નેતા બન્યા છે. વડોદરામાં સાયબર ઠગાએ ભાજપના સિનિયર ધારાસભ્યને ડિજિટલ અરેસ્ટ કરવાનો પ્રયાસ કર્યો છે. નમસ્કાર, હું છું મમલ. વડોદરાના ધારાસભ્ય યોગેશ પટેલને અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો. કોલ કરનારાએ પોતે મુંબઈ પોલીસમાંથી બોલતો હોવાનો દાવો કર્યો અને નોટિસ મોકલ્યાનું કહ્યું. સાયબર ઠગાએ મુંબઈ પોલીસનો નકલી લોગો પણ ઉપયોગમાં લીધો હતો, પરંતુ કોલ શંકાસ્પદ લાગતા ધારાસભ્ય યોગેશ પટેલે તરત જ વડોદરા પોલીસ કમિશનરને જાણ કરી હતી. આ સમગ્ર ઘટનાની રજૂઆત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ કરવામાં આવી છે. કોલ દરમિયાન જ્યારે ધારાસભ્યએ કોલ કરનારને પ્રિન્સિપલ હોવાનું વાત કરી ત્યારે ઠગાએ તરત જ ફોન કાપી નાખ્યો. આ ઘટનાથી સાયબર ઠગોની નવી મોડસ ઓપરેન્ડી સામે આવી છે, જેમાં ડિજિટલ અરેસ્ટના નામે લોકોમાં ભય ફેલાવી ઠગાઈ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
અગિયાર ને સત્તાવીસ મિનિટે nine six two four one seven five zero one eight ઉપર એક ફોન આવ્યો. પહેલાં તો મને પૂછ્યું આપનો નંબર, એટલે મેં કીધું nine eight two five one four double three double three. પછી મને પૂછ્યું આપનું નામ, એટલે મેં કીધું યોગેશ નારાયણદાસ પટેલ. પછી એ ગુજરાતીમાં બોલતો હતો. પછી મને કીધું કે હું બોમ્બે પોલીસમાંથી બોલું છું, તમને એક નોટિસ મોકલી છે. એટલે તરત જ મને સતર્ક થયું, મેં કીધું આ કોઈ ગઠિયો લાગે છે. એટલે મેં એને કીધું ભાઈ તું જે સ્કૂલમાં ભણ્યો છે ને એ સ્કૂલનો પ્રિન્સિપાલ હતો. એટલે એને ફોન મૂકી દીધો. પછી ફરીથી મેં ફોન પર ટ્રાય કર્યો પણ ફોન કટ આવતો હતો. એટલે મને ખબર પડી કે આ કોઈ સાયબરવાળો ગઠિયો લાગે છે. એટલે મેં પોલીસ કમિશનરને વાત કરી, વિગતવાર વાત કરી. પોલીસ કમિશનરે એસીપી સાયબર ક્રાઇમમાં ફોન કર્યો. એમને મારી એસીપીએ મારી જોડે ફોન પર વાત કરી, મેં વિગતવાર વાત કરી. એમને મને ભરોસો આપ્યો છે કે અમે એને પકડીશું. ત્યાર પછી મેં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જોડે વાત કરી. એમને મેં કીધું કે ભાઈ આવા કાર્ડ એક તો શહેરમાં લારીઓ પર વેચાય છે, બીજું તંબુ નાખે છે ને એક ટેબલ લઈને બે એને કાર્ડ આપી દે છે. ઘણા લોકો પાસે પોલીસે ઘણાને પકડ્યા છે. બે કાર્ડ હોય, દસ કાર્ડ હોય, પચાસ કાર્ડ હોય, આવા કાર્ડ ઘસીને લોકોને છેતરતા હોય છે. એટલે મેં ગૃહમંત્રી સાથે કીધું કે ભાઈ પહેલાં તો આ કાયદામાં સુધારા કરો. જે બી કાર્ડ જોઈને જોઈતું હોય, જે કંપનીનું કાર્ડ હોય એ કંપનીવાળાએ જ કાર્ડ આપવું જોઈએ.
શા માટે આવી રીતે બજારમાં લારીઓ પર આ કાર્ડ વેચાય છે? બીજું, બે જામીન બી હોવા જોઈએ, પાક્કા જામીન, અને એ શહેરના જ હોવા જોઈએ. એની પાસે તમે ફોટા લો, એના એની ફિંગરપ્રિન્ટ લો, એનું આધાર કાર્ડ લો, બીજા જે બી પુરાવા માગે હોય એ પુરાવા લો, તો જ આ ક્રાઇમમાં સુધારો થશે. બહારગામથી કોઈ વ્યક્તિ આવી, એને સિમ કાર્ડ જોઈએ છે, ભલે એને સિમ કાર્ડ આપે, પરંતુ એના જામીન તો શહેરના જ હોવા જોઈએ, જે તે વિસ્તારના હોવા જોઈએ. તો મને લાગે છે પણ આ ક્રાઇમ હજુ રોકાય એવું નથી, કારણ કે હવે લોકો કોમ્પ્યુટર ઉપર પણ તમને આવી રીતે ઠગે છે. લોકોએ સતેજ રહેવું જોઈએ, લોકોએ ગભરાવું ના જોઈએ. જ્યારે તમને ખુદને વિશ્વાસ હોય કે ભાઈ મેં કોઈ ક્રાઇમ નથી કર્યો, પછી તમે ડરો છો કેમ? ને ડરીને તમારા પૈસા જતા રહે છે, લોકો ઠગે છે, તમને હેરાન કરે છે. તો તમે આટલું કરશો તો મને લાગે છે કે આ ઘટાડો થશે.
અ, કાકા, માનો છો જે પ્રકારે તમે સ્માર્ટફોન તો નથી વાપર્યો, તો સાદો ફોન વાપર્યો, એના કારણે જ આપ બચી શક્યા? કારણ કે
ના ના, બધાએ છે ને ભલે સ્માર્ટફોન વાપરે, પણ પોતે કોઈ બી આવી રીતે વાત કરે ને એને વિચારવું જોઈએ કે ભાઈ આમાં આ માણસ મને છેતરી રહ્યો છે. એને ફોન કટ કરી દેવો જોઈએ, કાં તો એને કહેવું જોઈએ ચાલ મૂકી દે ફોન, તોય બી પેલો ગભરાઈ જશે સામેવાળો.
હમ, હમ, હમ. એટલે તમે ડેરિંગ બતાવી તો જ સામેવાળો ગભરાયો ને, કારણ કે તમે
આમાં ડેરી નહીં, આમાં તો મેં તરત જ એને કીધું જવાબ, એને મેં એની વાત જ નહીં સાંભળી આગળ, ખાલી ગુજરાતીમાં બોલ્યો એટલે તરત જ મને મગજમાં આવી ગયું કે આ કોઈ ગઠિયો લાગે છે.
એટલે તમે સતેજ હતા એટલે જ તમે બચ્યા માનો છો આપ?
ના ના, પણ મારા ફોનમાંથી તો હું લઈ લે એમ કહું છું. આ ફોનમાં કશું એવું છે નહીં કે એ પકડી શકે મને.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.